આ નવરાત્રિ બે હજાર ઓગણીસથી આપણે હિન્દુ યુવા સંગઠન દ્વારા કરવામાં આવે છે, જેમાં ગૌમૂત્રનો છંટકાવ અને તિલક છાંટ્યા બાદ જ એન્ટ્રી મળે છે. આ નવરાત્રિ આપણે મેઇન ઉદ્દેશ એવો છે કે હિન્દુઓમાં સમરસતા જળવાઈ રહી. અહીં અહીં કને નીચલામાં નીચલો વર્ગથી કરી તે દરેક વ્યક્તિ આવી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. પહેલાં દીકરી પૂજન કરવામાં આવે છે, ત્યારબાદ આરતી કરવામાં આવે છે, ત્યારબાદ નવરાત્રિ શરૂઆત થાય છે.
અ, આ નવરાત્રિની શું ખાસિયત છે અને કેટલા રાઉન્ડ રમવામાં આવે છે, શું છે?
આ નવરાત્રિની ખાસિયત એ છે કે આ નવરાત્રિમાં ખાલી વગાડવાવાળા પણ હિન્દુ હોય છે, જોવાવાળા પણ હિન્દુ હોય છે, ગાવાવાળા પણ હિન્દુ હોય છે અને રમવાવાળા પણ હિન્દુ હોય છે. અને આ નવરાત્રિમાં આપણે લેડીઝ નો અલગ રાઉન્ડ કરવામાં આવે છે, ફેમિલી આવે તો ફેમિલીનો રાઉન્ડ અલગ કરવામાં આવે છે અને એવી રીતના આપણે આયોજન કરેલ છે.
અ, અહીંયા બહેનોની સેફટી માટે શું આયોજન?
તે આપણા હિન્દુ યુવા સંગઠન ભુજના કાર્યકર્તા એંસીથી સો કાર્યકર્તા ખૂણે ખૂણે ઊભા હોય છે અને બહેનોની સેફટી માટે હોય છે.
ખાસ તો સૌપ્રથમ તો ભુજની જનતાને આપના માધ્યમથી એક વિનંતી કરવા માંગીશ કે છેલ્લા બે હજાર ઓગણીસથી અમે હિન્દુ યુવા સંગઠન દ્વારા વિધર્મમુક્ત અને સંસ્કૃતિ નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, જે નિઃશુલ્ક છે. જે આપ સૌ જોઈ શકો છો કે અહીંયા કરીને દરેક કાર્યકર્તાઓ બહાર ઊભા છે અને હિન્દુ સનાતનના જે સનાતન ધર્મને સાજે એવા જ અહીંયા અહીં ગરબા વગાડવામાં આવે છે. એના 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 વગર કોઈ પણ ફિલ્મી સોંગ વગાડવામાં અહીંયા આવતા નથી અને જે કોઈ પણ અંદર આવે છે એ લોકોને આપણે મસ્તકમાં તિલક તથા ગૌ ગૌમૂત્રનો છંટકાવ કર્યા બાદ જ આપણે એન્ટ્રી આપીએ છીએ. એટલે હું આપના માધ્યમથી સમગ્ર ભુજના સૌ પરિવારને, હિન્દુ સનાતની ભાઈઓને વિનંતી કરવા માંગુ છું, એક વખત આપ અમારી નવરાત્રિની અંદર જરૂરથી મુલાકાત લેજો.
અ,
ખાસિયત તો સૌપ્રથમ દરરોજ નવદુર્ગાનો સ્વરૂપ જે નાની દીકરીઓ હોય છે એમનું અહીં પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ રાષ્ટ્રગાન, ધર્મની સાથે દેશભક્તિ પણ અહીં કરવામાં આવે છે અને ત્યારબાદ અહીં રાસ ગરબાનું આયોજન જે કોમ્પિટિશન રાઉન્ડ હોય છે એ કરવામાં આવે છે અને નાની મોટી સોગાદો પણ નિયાણીઓને પૂજન કરીને આપવામાં આવે છે.
મારું નામ હિન્દુ ઈશિતાબેન છે. સૌપ્રથમ જય શ્રી રામ અને જય માતાજી. નવરાત્રિ છે કે જ્યાં લેડીઝ માટે જ કરવામાં આવે છે અને એવું છે કે અહીંયા કને માત્ર હિન્દુ લોકો માટે જ કરવામાં આવે છે કે જ્યાં જોવાવાળા પણ હિન્દુ, વગાડવાવાળા પણ હિન્દુ અને રમવાવાળા પણ હિન્દુ અને વિધર્મી મુક્ત હિન્દુ નવરાત્રિ થાય છે અહીંયા કને.
અ, તમે અહીંયા રમવા આવો છો?
તો ફ્રી ઓફ એન્ટ્રી હોય છે, પ્લસમાં ઇનામ પણ આપવામાં આવે છે અહીંયા કને અને બેસ્ટ વસ્તુ એ છે કે લેડીઝ સેફ્ટી છે.
તમે છેલ્લા કેટલા વર્ષોથી અહીંયા રમવા આવો?
હું અહીંયા કને ચારેક વર્ષથી રમવા આવું છું. એટલી સારી નવરાત્રિ કરતા હોય તો આપણે રૂપિયા ખર્ચીને જવા કરતાં તો અહીંયા કને ફ્રી ઓફ નવરાત્રિમાં આપણે આવીએ અને પ્લસ આપણે હિન્દુની નવરાત્રિ છે તો ખાસ કરીને અહીંયા કને આવવું જોઈએ.